વાત કરીએ મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રમાં ચાંદીવલીમાં પાણી ભરાતા વિરોધ કે જ્યાં એમએનએસ કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે સરકાર અને પાલિકા તંત્ર પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવે છે કે જ્યાં સ્વિમિંગ પુલની મજા લેવા રોડ ઉપર આવવાનો પણ કટાક્ષ કરવામાં આવ્યો છે કે જ્યાં મહારાષ્ટ્રમાં સાર્વત્રિક જે વરસાદ પડ્યો હતો અને જેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મહારાષ્ટ્રમાં ચાંદીવલીમાં પાણી ભરાતા વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અનોખી રીતે આ વિરોધ કરવામાં આવ્યો છે કે જ્યાં એમએનએસ કાર્યકરો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે સરકાર અને પાલિકા તંત્ર પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે, જ્યાં સ્વિમિંગ પુલની મજા લેવા રોડ પર આવવાનો કટાક્ષ કરવામાં આવ્યો છે કે જ્યાં જે ગળામાં ખેસ ધારણ કરી અને એમએનએસના જે કાર્યકરો છે તેઓએ જે સ્વિમિંગ પુલની મજા લેવી હોય તો રોડ પર આવો તેવો કટાક્ષ કરી અને અનોખી રીતે વિરોધ કર્યો છે.